એ માં તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
ખરેખર આ ગોમનો મેણો વાપરી વાપરીને આ કડવાઈ હા અડધા થઈ ગયા છે. આ રાવતા એને કોઈ હુજ પડતી નહીં, આખો દાડો પી પીને ફરી. ના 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 ના, મને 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 વાપરવું પડે આખા ગોમનું. ના પેલા પેલા શંકરલાલે કહેતા હતા કે તમારા ભાઈ કી પી પી કરી આખો દાડો, મારો વાપરવું પડે. ભલે પણ એક વાતની ખાતરી થઈ ગઈ, ગમે તેવો ભાઈ ગોડો ગેલો પણ આપણો હ નહીં, ભાઈનો થોડો જીવ તો બળે ના બળે. ના ના ના, હું હવે જઉં. ડોશી કહેતી હતી કે તમે દૂધ લઈને ના જાઓ, પણ આ તો ડોશી સોના મોના લઈને આવ્યો હું દૂધ. લાય આવતે ચા નહીં પીધો હોય, દૂધ આલી આવું જઈને નહીં જવા દે.
આ આ રાજકુમાર જો કે ચેવા હુઈ રહ્યા હે. એ છોકરા,
વાહ
એ લે પેલું સોણ ભરવાનું હેડ.
વાહ, ભરશે તારો બા, આ અમે ના ભરીએ.
લે મારો ઓળખ્યો, મારા બા અમુ કોઈ બોલતું નહીં ના મારો ઓળખ્યો કે ભરશે એનો બા. એ છોકરા ઉભા થા, આવ કરાઈ લે. એ તો ગયો તો
શું કાકા ઉજાગરો કાકા રાતનો
ચોકણ ઉજાગરો કરવા ગયા તા તમે?
ઉજાગરો કરવા જતા.
આ તમ ડોલી રહ્યા હો તમે?
શું આ
પેલું સોણ ભરવાનું હેડ.
ફોન ભરી જોજો.
આમ કરજે, અમા અમા જે તાર મોટું બતાવજે. આ જો કે લ્યા, આ એના બાપે કોઈ દારૂ પીધો નહીં અને આ દારૂ પીતા થયા જો કે આ લત લગાવ્યો આને. તું ના અંગાત હતો લ્યા,
શું કોમ છે?
મને ખબર છે. પેલો રાવતો રે રાવતો, આ એના તમે સંગે ચડ્યા હો કાકા ભત્રીજો. મારા ઓલે એ કાકો ને તું ભત્રીજો થયા હો, મને ખબર છે. તમે ઓર રાખો, તમે હાલ ઊંઘો, તમારો નશો ઉતરો ને એટલે તમારી વાત. હું ગામમાં જઈને આવું હો.
ખરેખર આ ખાટલો ચો પડે ના રાવતે ચો પડે? એ રાવતે રાવતે
હા,
ઉભા થો ઉભા થો ઉભા થો. કોનો કોનો ભોન થક નહીં, આ જોકા નાટક કરી ગયા.
કોણ ચાલે
અરે તારો ભાઈ મોટો છે.
ભાઈ?
હા,
માલ પાણી લાવે કે લાવે?
અરે માલપુઆની ચો વાત કરે, હવારામ તો બે પોટલી પેલા મશરૂમાન તોથી લાઈન પીન તો પડી રહ્યા હો તમે.
કોણ કે યાર, મારો નશો ચોવીસ કલાક જ જોવો છે.
હા, અલ્યા તમને કોઈ શરમ શક નહીં યાર. હા,
મારે જોવો એ જોવો યાર,
હમા ઉભા રહો, હમા ઉભા રહો કોક. અલે ખબર નહીં પડતી તને?
તાપ નહીં લેવા એવો કરે યાર.
હા અલ્યા, અલે તું મારી આબરૂ કોઈ નહીં પણ આપણા બાની આબરૂ તો વિચાર.
જો ભય હોય કે બા હોય, પછી આપણે કોઈનું ખમતા નહીં.
અલે પણ મેં તને શું કીધું વાપર, મારી આબરૂ તો તું ના વિચાર, પણ આપણી બાની આબરૂ તો વિચાર.
હા, બાનું વિચારવાનું, બા તો મને સડાવો યાર.
અલે તું બાનું ચો ખોટું નામ લે યાર.
પૂછી લો બાને, પૂછી આવો છો.
ના ના ના, જો કા કરી રહ્યા હે. વાપર, લઈને આવ્યો તો તારા ઓલે દૂધ ડોશી ઝઘડી, પણ હવે તમને દૂધ આલું નહીં.
હા હા,
હવે ના હોય ને વાપરો, મશરૂમાન તો અહીં બે પોટલી પી અને પડ્યા રહેજો, ખાજો ઈકણ અને પેલી એ કરજો. લો તાન પડી રહ્યો તાન. હો
હવે પીનો જ પડે ને હું તને જો. હા, ખળવાઈ છે કે પોતાના બહેરાથી તો બીવાય છે, ક્યાં જઈને ધોકા પાડી જાય. અને રાવતાઈને યાર સમજાવવા આવ્યા છો કે અમે તો પીન પડાઈ રહ્યા, તમે તો તમારું સંભાળો, અમારું કોઈ નહીં થાય, કોઈ વાંધો નહીં, તમે ચિંતા ના કરજો ભાઈ. હમ હમ તો પડવા નહીં, પડવાના જ છીએ.
બા, હું તો હવે તમે હું આવ્યો એવું છે?
બોલો બેટા. હા બાબા આવ્યો હું તો. ઓહો
એટલે ભલા મને મારે બે વીઘા રોપ આપવાનો વિચાર તો તમાકુનો.
જેઠા, શું આઈડિયો?
હા બા, આ ગામમાં જતો હતો, થોડું કોમ હતું.
તમ ટેન્શનમાં લાગે છે?
ટેન્શનમાં કશું નહીં, ટેન્શનમાં.
એટલે બા બા આ કોઈક વિચારે વિચાર કોઈ ટેન્શનમાં લાગે.
હા, ટેન્શનમાં લાગે. શું થયું કે?
આ રહ્યો ને બા પેલો છોકરો, આ પેલો નહીં આપડે રાવતાય એની લતે લાગી ગયો.
શું થયું છોકરાને? ઓહો,
હા, દારૂ પીવા, દારૂ મારો ઓળશો.
હા હા, આટલી ઉંમરે?
આટલી ઉંમરે હું પેલી પંદર ભેંસો સાર વાટી ના લાયો અને એમ કીધું કે લે તું છોકરા આ સોણ ભર દે.
હા
તે મને કે કે તારો બા ભરી લે. હ,
હા, પીવા મળે આજથી આટલી ઉંમરે?
આટલી ઉંમરે જોજે બા. હા, મારે તો આ છોકરો હકું કરવાનું કેજો.
તે કોમ કરે, ભૂવો છે એમ પાછું થોડું મંત્ર પાઈ દે તો પટી જાય, બીજું કોઈ વાત.
હા,
અલે
ચોકણ છે.
હે જેઠાલાલ, એ બા,
હા,
બોલો બેટા,
શું કહો બા? શું કહો?
કવાજી બોલો.
હવ શાંતિ? હવ ચમ આટલા ઉભા હતા?
આ થોડું ઓના કોમ એટલે ઉભા થા એટલે.
ચમ જેઠે એવું થયું?
આ તમારો ભાઈ નહીં પેલો રાવતાઈ, એના વાદે મારો છોકરો ચડ્યો.
હા હા,
હ, તે દારૂ પીતો થઈ ગયો, અત્યારમાં ટલ્લી થઈને ફરા હઈએ.
જેઠે વાપરો વાત.
હા
અત્યારે ઉઠેવા હું ગયો તો દૂધ આલવા ઈવાન, એ પડ્યા તા પીન પેલા મશરૂમાન તો જઈ તે બરાબર નો ઠપકો આલ્યો.
હા હા,
હ, પણ હવે મારા ઠપકે જો એરા સુધરી તો બરોબર છે, નકર પછી હોવાનું કોક કરવું પડશે આપડે.
મુએ આ છોકરાને કીધું ઘડીક થોડો નશો ઉતરે ને પછી ગામમાં જઈને આવું, કીધું થોડા હાલ ભરું પછી યો નહીં.
અરે અરે તમારો છોકરો તો
કળવાજી વાત સાંભળો. એટલે એવું હોય તો ભલા મોણા આપડે ગોમ ભેગું કરીને દારૂ અડ્ડા બંધ કરાવો યાર.
અરે વાત સાચી, દારૂ અડ્ડા હવે ઘેર ઘેર છે અડ્ડા, બરોબર.
હા,
હવે આપડે ઘરે ઘરે ચો જઈએ બધા.
આપણે સરપંચ ને વાત કરો યાર. ભલા મોણા આ બધું ના ચાલે, આપડે છોકરા બગડે, બધું બગડે યાર.
જગુભા, આ મશૂરી ને એ તૂટીને મરી જાવ તો એ દારૂ બંધ નહીં કરે એટલે નહીં કરે.
હા, પણ આપડે સરપંચ માં ઠા નહીં એટલે.
જગુભા, સરપંચ ની વાત સરપંચ રહી, પણ આપડે આ બે જણા સુધારવાનું કોક કરો.
હા હા,
અભર ભાઈ, તારા બંધ બંધ કરાવો, તારા બંધ કરાવો.
હા કહો
ઓ બા, બંધ કરાવો જ છે ને છોકરાને.
એક મારા ભૂવો છે બરાબર, આપણે પાંચ જે પોણા મસ્ત મજા, બીજું કોઈ નહીં.
હા હા,
અલા બા એવો પોર ભુવાન ભૂપારા ના કરવાના હોય ભલામણ. દારૂ બંધ કરો એની રીતે બંધ કરી દે.
એમને તો કોઈ બંધ નહીં કરે બકા.
હા તો તમે તેમ કરો, મારે આ બધું આમ પડવું જ નહીં.
આ તો જા, આપણે દારૂ બંધ કરે બીજું કોઈ એમને.
બા આપણે જઈએ ભુવાન તો
હા આ તો ભુવા પાન જઈએ ભુવા.
વાપરો બા, આપણે જે ખર્ચો થાય એ કરશે, બરોબર?
હા
કોઈ કરતા અરે સુધરી તો આપણું કોક થાય, નકા ખબર હે ને ગોમ વચ્ચે તો નેતું ગાડીને અમારે હેડવું જ પડે.
ના ના વધારે ભાઈ જઈએ ભુવા પાન ને પોણે મંત્ર આવીએ આપણે ગમે પૈસા રસ્તો કર્યો.
વાપરો, ફોન બોન નંબર નહીં તમારા જોડે તો આપણે રૂબરૂ જઈએ.
હા ના નંબર નહીં. હા રૂબરૂ જઈએ.
હો લો હેડો તાન, હડજો હડો.
લાડા બાદાન
જેઠા તું તારા છોકરાને લઈ આય ને કરવા
હો હા
હા એ તો લઈ આવા જઈને.
તું તારા ભાઈને લઈ આય.
વાપરો, ગાડી હે ને તમારા જોડે?
હા હું મારી ગાડી લઈ આવું.
હા તો વાંધો નહીં. વાપરો જેઠાઈ, તમે તમારા છોકરાને લેતા આવો, હું મારા ભાઈને લેતા આવું, બરોબર?
હા હો આપણે જે ખર્ચો થાય બે જણા ભાલ દે હું ભા.
એ તો વાંધો નહીં બા, એમ કરો તમે ગાડી લઈ આવો, હું મારા ભાઈને લઈ આવું, બરાબર?
હા તમે આગળ બરાબર આગળ બરાબર આવ્યા બરાબર.
હારું હેડો હેડો.
આ જોડો
હેડો હું આમ તને લેતા આવું છોકરા. હો
કરવા જાય રે
તમને મોટા પીઠે લઈ જવાના, મોટા પીઠે.
એવું છે.
ઓવે હો, ઉભા રહો એટલે પાંચ મિનિટ. હા ગાડી આવે ને બાની તો સુધી ઉભા રહો પાંચ મિનિટ. હો ઓવે ઓવે, તમને તો એરોપ્લેન મંગાવી તું, પણ હવે ગાડી લઈને જવાનું.
ગાડી જવાનું.
માં તો કોરો પીવો છે.
હવે તને મશૂર ના તો કોરો હું આખે આખું માપને ચાલી દેવું હે.
એ બા આઈ ગયા. ઉભા રહો, એ ઉભા રહો, ઉભા રહો જેઠાઈ, ઉભા રહો, ઉભા રહો બે મિનિટ.
આપણે બેને કોરો જ પીવો હો ભાઈ.
ચાલો બેહો અંદર.
તમે બેઠા હોય.
એ પાછળ બે લ્યા,
ખબર નહીં પડતી.
બે પી પીન બેહો એકન. હું આગળ બા જોડે બેહું. હેડો એ જવા દો બા.
જવા દઉં.
એ હા
હાડો
હારું બા આઈ ગયો ને.
આવી ગયો આવી રહ્યું. ઉતરો ઉતરો સાહેબ, ગાડી જોડો ઉતરો.
હા હા કડવાઈ ઉતારો પેલા.
આ બે મોટું ઉતરો પેલા તમારે વીઆઈપી.
ચલે તો છોકરા
કઈ જવાનું છે?
પીઠે લાવ્યો તમને, હેડો મોટા
હેડો હેડો મશીન નું ઘર આવી ગયું મશીન નું. લે લે કોને ખબર નહીં પડતી જો કે એમ ઓછો દહતો હોત તો.
ઓછો ડહો કે ઓછો.
નહીં
હેડો.
આવી હોય જવાનું,
ઓવે પીઠેલા આયા તમને મોટા
આ કોરું પીવાનું હોય.
કોરે કોરું. હેડો. હા હેડો.
ચાલો હા બેટા, હવે કોરું મળે. ચાલો
ઓ ભાઈ, તારા મનમાં પડ્યું બરોબર, અને કદાચ જશુભા ભુવોજી આ કાન ઉઠાવી અને મારી સુખલી વેન આલા તો જ બોલું, બાકી હું બોલીશ નહીં.
હા જશુભા. હા સા જશુભા.
બાવીન ખરેખર તને એક વાત કહું, તારા ઓઠામાં એનું ભાગતું નહીં, બીજું કોઈ દુઃખ નહીં.
હા હા બોલો. હારું તાર
સન એની જ દુઃખ છે ને તો વાત પર સાતમો કરી નાખ.
સાઈડમાં કરી
આ કુકર બાઓ બીજું વેણ આલે તો જ બોલું, બાકી બોલવું નહીં. છવ્વીસ છે છવ્વીસ તો વાત પર અત્યારે તું જા, દોઢ મહિનો થાય, તારું હગું થાય, એ તો તને ખબર પડે ને, તારું હગું થાય, તારું બધું થાય બરોબર.
શી સમી. હા હા
તો તું અને તારા ઘેરથી આ જશુભાના પગે લાગવા એક વાર આવજો બરોબર. અત્યારે જા, કદાચ ચોવીસ કલાક થતા થતા જો હું હારા સમાચાર ના લાવું, મારું નામ સુખલી નહીં બરોબર. હારું પાટે ના વેલા લાવો ને તો વીસ રૂપિયા એ તો બીજા આવશે ને તો જાય. હે વર્યા ચાર પાંચ વડીલો વર્યા સી લ્યા, વર્યા સી.
બે આટલો હેડો બેહો.
હાલો.
આ ચિયો અડ્ડો છે આવો.
આ મશહૂર માનો અડ્ડો બે બે જો બે.
એ આવો વડીલો આવો.
હવે
ભુવાજી આવો.
વાહ વાહ
શું કહો ભુવાજી?
આવો.
હું બહુ બોલ, હું પછી નહીં પડતો.
કોણ આ આર્યું?
તમારા નાના ભાઈ છે.
નોના ભાઈ એમ ને કોઈ તકલીફ? હા
તકલીફ તો ઘણી છે પણ એટલે જ લઈને આયા ને.
બોલો બોલો. એવું એમ ને બરોબર. હું સુખલીનો બેલ લઈ લઉં.
હા
સાવે બરોબર. તને તમારા મનની વાત કહો ફટાફટ.
આ છોકરો દારૂ પીવો.
છોકરો બરોબર, આરે વડીલનો છોકરો આર્યો અને આરે તમારો નાનો ભાઈ મોટો ભાઈ?
ઓ આમનો છોકરો અને આ આમનો નાનો ભાઈ. ઓવા.
નાનો ભાઈ.
મો નાનો ભાઈ બરોબર.
ભુવાજી,
હા
આ છોકરાને કાકો થાય છે અને આ ભત્રીજો થાય છે.
બરોબર, એટલે કાકો કાકો ભત્રીજો દારૂ પીવે એમ ને બરોબર.
ઓવા,
તમે હું તો હમણાં
આ અમારા બા થઈ બા.
બા થઈ બરોબર.
ભુવાજી, આ બધા આપણે એક જ કુટુંબ ના છીએ.
હા બરોબર, એક જ કુટુંબના એમ ને.
ઓવા,
વાહ
કોઈ પ્રોબ્લેમ ફટાફટ બોલો.
આ દારૂ પીવી નો પ્રોબ્લેમ તો
એ રસે એમ ને. ક્યાં ભાઈનો વારો લઉં પેલા?
હવે આ કાકાનો લો કે ભત્રીજાનો લો.
ગમે તેનો લો.
એવું એમ ને.
હો
હા,
પેલા આ ભાઈનો વારો લેવા દો, આ ભાઈનો બરોબર.
હા
શા દોઢ?
તો
આ ખોરીનો દોઢ એ રહ્યા, ખોરીનો. બરોબર. હા તારા હારો. હા તો અપરો પાણી તો હું પછી મંત્રી ના આલું, પણ જે પેલા મારી વિધિ થતી છે એની વિધિ હું કરી નાખું, બરોબર?
હા બોલો. હા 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 ભાઈ કર દો.
હા વાહ વાહ
હું કેવું વડીલ? બરોબર. હા તારો કાકા થોડાક નેતા નમો વડીલ, તો સાઈડમાં કરી દઉં. થોડાક નેતા નમો, થોડાક કમ્પ્લીટ થઈ જાય, કમ્પ્લીટ. પેલે કોઈ જતા રહો તમે.
ભુવાજી આ ચી વિધિ હતી?
અરે અરે મારી તાંત્રિક વાળી વિધિ હતી જૂની લે.
હા
આ તો મારા એસી વર્ષ ત્યારે હેડી આવા અમારા બાપ દાદા શીખવાડેલી. હવે અરે ભાઈ હે
વાહ.
વાહ વાહ.
એ ભાઈ ના બાજુ લાવો.
એ છોકરા હમણાં હમણાં
એ અમે છોકરા.
કાકા,
ઓ તો
હા
આ ભુવોજી કોઈ ઠગત નહીં.
અલે જાય
હવે તારા બટી
બે હમ કર ભાઈ, બે હમ કરજો.
થોડાક નેતો ના પેલી કોરા લઈ જાઓ, પેલી કોરા લઈ જાઓ.
ભુવાજી, હવે બંધ કરી દે છોકરો.
હા આ ભાઈના ફેરથી વાળો લાગ્યો, ફેરથી ફેરથી.
ના હવે નહીં લેવો,
હા નહીં આપો એ તો હું બંધ કરી દયો.
હા બંધ થઈ જા, હવે બંધ થઈ જા. હવે ચોપડા વડી આરી લઈ આરી જે રીતરી ને આજની ના અમારા બાપ દાદા કાયમથી શીખતા આયા તે પાછળ મને શીખવાડેલી, બરોબર?
બોલો. હા
આ ભાઈ તો ભાઈ ના છોકરો તો છોકરો, દારૂ તો દારૂ કદી ઠેલીએ ને આજની અડાર તમ તમારે કદી નહીં, કદી કદી નહીં.
કદી નહીં પીને હવે રે તો બસ તાન.
વાત વાપરો.
હા
હું કહું એ લોકો ફેરથી વારો કાઢવા કહું.
લેવો તો આવો લે પેટથી.
ના ના ભુવાજી, તમે પેલું પોણી નું કહેતા ને, પોણી નું કરજો.
હા આ ભાઈનો નહીં કાઢવા ને?
ના ના
ના ના એક
હા
એને નહીં લેવો.
નહીં લેવો, ના ના આટલી
તમે તારા આ પોણી મંત્રી ના દો.
હા
આટલી વિધિ તો એરા સીધા દૂર થઈ જાય.
એ બરોબર. આ તો વિધિ તમારે લગભગ તો કદાચ જો આરે બંધ કરી નાખશી દારૂ, બરોબર? કદાચ નહીં કરી તમારા બંધ થાય, પણ બાકી મારા અંદાજથી પંચોતેર ટકા તો ભલ ભલા બંધ જ કરી નાખ્યો.
એવું એમ ને?
પેલું પાણી લેતા જા વિપુલ, તો જે વિપુલ વિપુલ એ નહીં હોય ને વાત વાપરજો. તમે જાજો પેલું પાણી લેતા આવો. હા ભાઈ થોડા કાકડા લાગે, બીજું કોઈ નહીં, કારણ કે આ ચોવીસ કલાક પીતો ભાઈ મોના લાગે.
આખો દા આખી રાત દાતાજી નું કરે.
હા ના આ ભાઈ દાતાને જીનું કરે એમ ને, બરોબર.
ઓ
લો ભુવાજી.
પેલી મશીન નો અડ્ડો પાડી ગયા હે કાકો ભત્રીજો અમાર
મશહૂર
સમા ગોમમાં એ
ગોમની.
બરોબર, તમારા ગામની મશહૂર. એ તો વેકવા વાળો તો વેખ્યાત કરીને તને બધે બધું આવતું રહે છે અંદર ફટાફટ.
પેલા પૈના હાલ દો થોડું.
એ છોકરા પી દારૂ છે મશહૂર માનો પીવો.
કોરો કોરો
આ તો નારિયેળ જેવું પાણી હે.
આ પી લે પી લે.
પીવાન કર પીવાન.
કાકા આવો થોડા મારામાં.
શું હાલો લ્યા?
આ આપણા મશહૂર માનો દારૂ છે.
કોરો કોરો કોરો
મારે દારૂ બંધ કરો ને મારે પીવું ને મને તો ઢોળી દેવા દે. લ્યો પીજો.
પીધો ભાઈએ પીધો ને બરોબર.
ઓવા ઓવા
અચ્છા.
વાત વાપરો તો બધું કમ્પ્લીટ થઈ જાય, તમ તમારે ખારાવાના થઈ જાય, વાત વાપરો. પણ કોઈની લતે સરવા જતા નહીં આપે, બરોબર?
ના ના નહીં સરવા જેવા, બરાબર નહીં.
હા, હું કહું હવે તમારાથી જે ફૂલની તો ફૂલની પોગરી જે મેલવાનું હોય એ તમે તમારે મેલી તમે રજા લઈ કહો, બરોબર?
બુવાજી હાલ તો હાલતા નહીં અમે.
હા બરોબર.
એકદમ નો આરામ થઈ જાય ને ભાઈ, બે બે એટલે પછી જે હોય એ વધામણું કરી દે, બરોબર આવી.
હા કાશો તને તમે તમારે વધામણું કરી દો, તમારે જે શક્તિ એવી ભક્તિ, બરોબર?
હા ઓ હા આવજો.
આવજો વડી.
જો તી પીધું પાણી? મેં તો પીધું જ નહીં.
હોવે.
તું બંધ કરી દીધે, આપણે બંધ કરવાના જ નહીં.
એ તો હું જોઈ રહ્યા હતા, પણ એ તો દેખા જાય કે આપણે બે થઈને કોક કરશે.
બસ તું તો મારે હા વાળા આવી જવાનું હો.
લાડો
હા
ખરેખર બે બે મૂરખ મૂરખ ની સરદાર ચીવી. પેલા તો રંગમાં ભંગ પડતો તો આ તો પેલા કાકો ના પાડતા તો નકર્યા. આ બોકરા બોકરા સોબરા પાડી નાખવાનો તો બે બે જવાનો. આ પાણી તો મંત્રી ના દીધું હો, પણ હવે એના પી પેલો ભાઈ પીધું કે ના પીધું કશો હતો નહીં. એ તો જે પીધું એ પીધું, હતો નહીં. હું શુક્લની રજા લઈ લઉં અને પાઠ વધારી દઉં પછી, કારણ કે હું આવો ઊણો થયો તો હવે મારે ઘેર જવું પડશે ને ભાઈ. કમ્પ્લેટ બધે બધે બધા બધું કમ્પ્લીટ થઈ ગયું, બધી વિધિ કરવી પડશે ને ભાઈ.
બા તમે ગાડી લેતા હતા
આ તમે આટલો ફોન ગાડી લેવો બરાબર?
કડવાઈ
હા.
આ ક્યાં ભુવા પા લઈ જતા લે આવા?
કેવી સર્વિસ થઈ હોવાની?
આ દારૂમાં દારૂમાં જ્યાં ને બહેરા રાતા કરે પણ
જબરજસ્ત. હવે અરે.
અમાર તો બૈરામાં સાપ પડી ગઈ, ચો મારતા હતા હું.
પણ ભાઈ આ ભુવાજી મને એકલા ભેગા થાય ને એ દાડા પચીસ ઠેલીઓ પીને આવે ને તો સોબુ ના તોડી નાખો તો મારું નામ રાવતો નહીં તાન.
લા હેડો તા.
જીજે ચોવીની બધે ચર્ચા રે વાલા.